રાજકોટમાં નશામાં ધૂત બે યુવતીઓએ યાજ્ઞિક રોડ પર આવેલ છાસવાલા નામની દુકાને પહોંચી ધમાલ મચાવી હતી, જેમાં બે યુવતીઓ નશાની હાલતમાં આ દુકાન પર આવી હતી અને દુકાનદાર સાથે બેફામ વાણીવિલાસ કરતા મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા. ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા પોલીસ અહીં દોડી આવી હતી, પરંતુ બંને યુવતીઓ અહીંથી ફરાર થઈ જતા પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આગામી લોકસભાની ચૂંટણીને લઈને શિક્ષકોને ચૂંટણીની કામગીરી માટે ઓર્ડર કરવામાં આવ્યા હતા, જેમાં અમદાવાદના ચેનપુરમાં આવેલ પ્રાથમિક શાળાની શિક્ષિકાને બીએલઓની કામગીરી સોંપવામાં આવી હતી, પરંતુ તેઓએ આ કામગીરીનો અસ્વીકાર કર્યો હતો, જેથી મામલતદાર દ્વારા સાબરમતી પોલીસને આ શિક્ષિકાની અટકાયત કરવા માટે વોરંટ આપવામાં આવ્યું હતું, જેને પગલે પોલીસે શિક્ષિકાને અટકાયતમાં લઈને મામલતદાર કચેરીએ રજૂ કર્યા હતા, જ્યાં તેમની રજૂઆત સાંભળીને તેમની માંગ સ્વીકારવામાં આવી હતી. લોકસભાની ચૂંટણી જાહેર થઈ ચૂકી છે, ત્યારે ચૂંટણીના માહોલ વચ્ચે અમદાવાદમાંથી હથિયારો ઝડપી લેવામાં આવ્યા છે, જેમાં એક શખ્સ કાનપુરથી હથિયાર લઈને અમદાવાદ ડિલિવરી કરવા આવ્યો હોવાની બાતમી મળતા નરોડા પોલીસે વોચ ગોઠવી ગુરફાન નામના આરોપીને ઝડપી લીધો હતો. આરોપી પાસેથી પોલીસે બે દેશી કટ્ટા અને દસ જીવતા કારતૂસ કબજે કર્યા છે, જ્યારે આરોપી આ હથિયારો અમદાવાદના ઇમરાનને આપવા આવ્યો હોવાનું જણાવતા પોલીસે તેની શોધખોળ શરૂ કરી છે.